જય દ્વારકાધીશ. આવી ગયા આપણે વાડીએ અને હાથી હાંકવાનું છે કપામાં. હાથી હાલ્યું આવે છે, આવે એટલે આપણે હાથીને કપામાં જોડીને પછી આપણે જાવી વિચિયા. અને વિચિયા પહેલાં આપણે બ્રહ્મેશ્વર મહાદેવના દર્શન કરતું જવાનું છે. ચાલો, રીંગણી છે 1 2 3 4 છોડવા. કાકડી છે, ફૂલ આયા, કાકડી આવતી નથી. પપૈયો છે પણ પપૈયા આવતા નથી. મારે બેઠું કહેવું પડે હો. ગુલાબ છે પણ ગુલાબ આવે એટલે સરસ મજાના. આમ જુઓ કેમ બાજી, આ કાશ્મીરી છે, વાર લાગશે. આ ઇંગ્લિશ છે, મજા જ આવે. ખાલી 5 મિનિટ આવીને બેહું ને એટલે એમ થાય કે જવું જ નહીં, પણ હું કરું, જવાનું છે. ગાય માતાના દર્શન કરી લઈએ અને પછી આપણે જઈએ પરમેશ્વર મહાદેવના દર્શન કરીને સીધા વિચા નોકરી પર. ચાલો, ટકો મરસી છે પણ મરસા આવે છે, પણ ઝીણા ઝીણા છે. જુઓ આવ, સમજો, આ હોત કાકડી મેલો છે. ગુલાબ છે પણ ગુલાબ આવે છે, પણ યાદ આવી ગયું થોડુંક મને કે મહાદેવના દર્શન કરવા જવાનું, તો આપણે ગુલાબ પણ મહાદેવને ચડાવતા જવી, પછી જ આવી અને ગુલાબ લેતા જઈએ આપણે. ભગવાન માતાજી, હાથીની વાટ થાકી આવે, હાથી હાલ્યું આવે છે, તમને બતાવું. દેખાણું હજી નો દેખાણું,
આ દેખાણું,
હજી નો દેખાણું,
આ
હજી નો દેખાણું, હજી નો દેખાણું, હવે દેખાણું.
દેખાણું. આ દેખાણું, દેખાણું.
જય ભોળાનાથ, Jay parmeshwar Mahadev. હવે મહાદેવના દર્શન કરી લીધા, હવે આપણે આગળ જઈએ. પેટ્રોલ ખોટ્યો, ભરતભાઈ પેટ્રોલ પૂરે છે.
હા,
ભરથોડે
પેટ્રોલ તો પૂર્યા વિના નો હાલે ને.
ન ચાલે ને. આપણે કેમ હવારમાં ગીરાવા જોવે, એમ જોવે હવારમાં.
હા, એમ આને જોવે હવાનું.
ભાઈ કેટલા નાખ્યું?
બસ ખાલી 50 રૂપિયાનું.
50 રૂપિયાનું. આ તો વિશ્વાસ વી આવી. આજે મૂકી દીધું છે અને વરસાદ થયો છે, તો હવે આપણે દાવા દેવી વિછિયા મહાદેવના દર્શન પણ કરી લીધા, ભોળાનાથના. ફરીથી મળીએ પાછા નવા વિડીયોની સાથે, ત્યાં સુધી લાઈક, શેર, સબસ્ક્રાઈબ. જય ઠાકર.